પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ઉંદરા ગામે સામે આવી અનોખી માનવતા જોવા મળી આવી કે જેમાં પિતા તેમજ ભાઈ વગરની એક દીકરીનું આખા ગામના ગ્રામજનો દ્વારા મામેરું કરવામાં આવ્યું. સરસ્વતી તાલુકાના ઉંદરા ગામની શિલ્પા ઠાકોર નામની દીકરીનું આખા ગામે મામેરું કર્યું હતું. તમામ સમાજના લોકોના સહયોગથી 7.5 લાખ રૂપિયા ભેગા કરી મામેરું કરવામાં આવ્યું. ઢોલ ડીજેના તાલે આખું ગામ મામેરું ભરવા જોડાયું હતું. દીકરીને પિતા કે સગા ભાઈ ના હોવાને કારણે માતાએ ગામના મંદિરમાં મામેરું ભરવા અરજ કરી હતી, તો દીકરીની માતાએ ઉંદરા ગામે કંકોત્રી આપવા જવાનું કહેતા કલ્યાણા ગામે સાસરિયામાંથી મહેણું મારેલ કે તારે ઉંદરા ગામમાં કોણ છે તો લગ્નમાં આવશે, ત્યારે સાસરી પક્ષનું મહેણું ભાંગવા ગામના મંદિરમાં શિલ્પાની માતા સીતાબેને મંદિરમાં કંકોત્રી આપી ગ્રામજનોને ઘરે શ્રીફળ લઈને આવીને મામેરાનું મહેણું ભાંગજો હોવાનું જણાવ્યું હતું. ગામની દીકરીની અરજ આખા ગામે સાંભળી અને આખું ગામે ભેગા મળીને ભાઈ અને પિતાની ફરજ નિભાવી મામેરું ભર્યું હતું. ગામની દીકરીનું મહેણું ભાંગવા આખું ગામ એક થઈને ઢોલે દીકરી શિલ્પાનું કલ્યાણા ગામે જઈને મામેરું ભર્યું હતું.
ઉંદરા ગામ, મારો ઠાકોર સમાજ, મારી ઉંદરા ગામની અઢારે આલમ મારી દીકરીનું જે મોમેરું ભરવા આવી છે. જેમ ચંદનજી ભાઈએ થોડી વાર પહેલા વાત કરી કે દીકરી નિરાધાર છે, આગળ પાછળ કોઈ છે નહીં, એના પરિવારમાં કોઈ છે નહીં, એ દીકરીનું કોઈ નથી, એનો ઉંદરા ગામ ને ઉંદરા સમાજ છે, ઠાકોર સમાજ છે. ઠાકોર સમાજે આજે કલાણા ગામે વાગતે ગાગતે બેન્ડ વાજા સાથે આખું ગામ સમગ્ર એક થઈ અને જે 7 લાખથી પણ વધારે આ દીકરીનું મામેરું ભર્યું છે, એમાં અઢારે આલમે પૈસા આપ્યા છે. અમારું ઉંદરા ગામ ખેતરપાલ દાદાએ, ખેતરપાલ દાદાનો પણ ઇતિહાસ છે, ખેતરપાલ દાદાએ દીકરીને હંમેશા વારે ચડેલા છે, એવા પરિવારમાંથી આ દીકરીને આખું ગામ મામેરું ભર્યું છે. આખા ગામને ધન્યવાદ આપું છું. આજુબાજુના ઠાકોરો જે જોડાયા, અઢારે આલમ જોડાણી, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. દીકરીને પણ આશીર્વાદ આપું છું. હે ખેતરપાલ દાદા, તમે આ દીકરીને જેમ વારે ચડ્યા એમ હજારો દીકરીઓ જે છે એમને પણ વારે ચડજો. સદારામ બાપાને પ્રાર્થના કરું, ક્યાંક તમારી મેં પુનઃ કે પેટીમાં કંઈક કર્યું હોય તો આ મારી જે સમાજની દીકરીઓ છે, સમાજની દીકરીઓની રક્ષા કરજો અને હવને વારે ચડજો એવો પ્રભુ જોડે પ્રાર્થના કરું છું.
પહેલા તો ધન્યવાદ આલું છું આ ગામને, મારા ઉંદરા ગામને. આ બેન અમારે અમે કોઈ ઓળખતા નતા સાહેબ, કોઈ નહીં. અહીંથી ખાલી આ ભાઈ પરણાવી ખબર નથી કે કલાણામાં છે આ ભાઈ, તેને ખબર પડી કે મારે ઉંદરા પત્રિકા આપવા જવું છે. એને કોઈક જેઠાણી છે, એને કીધું કે તારે કોણ ઉંદરા છે જવું છે, તને એ શું કોણ મમેરું લઈને આવવાનું તારું? ભાઈને ખોટું લાગ્યું. ભાઈ ઉંદરા આવી દાદાના મંદિરે જઈ અને બે ત્રણ ભાઈઓને ભેગી થઈ કે મારે આવું થયું છે ને આવી વાત છે, ભઈલા કાંઈ ના મળે તો 25 રૂપિયા કે કાંઈ ના મળે કાંઈ નહીં, પણ ખાલી હાથે લીલું શ્રીફળ લઈને આવજો, બરોબર, પણ મારા ઓગણે પધારજો. આ ભાઈઓએ media દ્વારા ફેલાઈ વાત, એટલે ગામમાં અમે ભેગા થયા, મંદિરે દાદાને રાવણું કર્યું, રાવણું કરી વાત કરી કે ભાઈ આપણે અચ્છા શક્તિ ફાળો કરો, પણ આજ મેણું આવ્યું ભાગવું છે. આજથી આશરે 100 વર્ષ પહેલા નાયતામાં મેણું ભાગ્યું હતું, અમારા ડોહે આવું મેણું બોલ્યું હતું અને આખું ગામ જીતું આવી રીતે. આમ આજે આખું ગામ છે, કોઈ વેણ બાકી નથી કે ઉંદરમથી આવે નથી આવી, બરોબર. અને હરેકે અચ્છા શક્તિ પણ ફાળો આલ્યો છે. અમારા વાલ્મીકીએ ફાળાને મેં ના પાડી તો કે મારે ઢોલ લઈને આવવું છે ફ્રીમાં, બરોબર. એટલે આજે બહુ ઉત્સાહથી બધા લોકો આવ્યા છે અને હમણાં અત્યારે હાલ ગદગદ થાય છે કે આવી દીકરી આવું મેળો મારાથી ના સહન થયું, તારા મારા આખું ગામ આવી જુઓ, આ હાલ કોઈની ભૂખ પણ નહીં લાગી સાહેબ આ ગામમાં. હું ચંદનજી ઠાકોર, ઉંદરા. પહેલા તો ધન્યવાદ આલું છું આ ગામને, મારા ઉંદરા ગામને. આ બેન અમારે અમે કોઈ ઓળખતા નતા સાહેબ, કોઈ નહીં. અહીંથી ખાલી આ ભાઈ પરણાવી ખબર નથી કે કલાણામાં છે આ ભાઈ, તેને ખબર પડી કે મારે ઉંદરા પત્રિકા આપવા જવું છે. એને કોઈક જેઠાણી છે, એને કીધું કે તારે કોણ ઉંદરા છે જવું છે, તને એ શું કોણ મમેરું લઈને આવવાનું તારું? ભાઈને ખોટું લાગ્યું. ભાઈ ઉંદરા આવી દાદાના મંદિરે જઈ અને બે ત્રણ ભાઈઓને ભેગી થઈ કે મારે આવું થયું છે ને આવી વાત છે, ભઈલા કાંઈ ના મળે તો 25 રૂપિયા કે કાંઈ ના મળે કાંઈ નહીં, પણ ખાલી હાથે લીલું શ્રીફળ લઈને આવજો, બરોબર, પણ મારા ઓગણે પધારજો. આ ભાઈઓએ media દ્વારા ફેલાઈ વાત, એટલે ગામમાં અમે ભેગા થયા, મંદિરે દાદાને રાવણું કર્યું, રાવણું કરી વાત કરી કે ભાઈ આપણે અચ્છા શક્તિ ફાળો કરો, પણ આજ મેણું આવ્યું ભાગવું છે. આજથી આશરે 100 વર્ષ પહેલા નાયતામાં મેણું ભાગ્યું હતું, અમારા ડોહે આવું મેણું બોલ્યું હતું અને આખું ગામ જીતું આવી રીતે. આમ આજે આખું ગામ છે, કોઈ વેણ બાકી નથી કે ઉંદરમથી આવે નથી આવી, બરોબર. અને હરેકે અચ્છા શક્તિ પણ ફાળો આલ્યો છે. અમારા વાલ્મીકીએ ફાળાને મેં ના પાડી તો કે મારે ઢોલ લઈને આવવું છે ફ્રીમાં, બરોબર. એટલે આજે બહુ ઉત્સાહથી બધા લોકો આવ્યા છે અને હમણાં અત્યારે હાલ ગદગદ થાય છે કે આવી દીકરી આવું મેળો મારાથી ના સહન થયું, તારા મારા આખું ગામ આવી જુઓ, આ હાલ કોઈની ભૂખ પણ નહીં લાગી સાહેબ આ ગામમાં. હું ચંદનજી ઠાકોર, ઉંદરા.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.